તમે શું પીરસો છો?
કેરી રસના લાડવા.
લાડવા.
હા.
તમે?
બરફી બરફી.
બરફી. તમે?
રોટલી.
હાલી સ્માઈલ હાલી છે. હાલો, તમારી સ્માઈલ હાલી છે. વરાજન થર સ્માઈલ થોડીક વધારે આવે છે, ઓછી કરી નાખો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું અને તમારું બધાયનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો કે આજે અમારે છે પાડોશીમાં લગ્ન, તમને બધાને ખબર જ છે કે કાલે ગણેશમાં ગયા હતા એમ. તો આજે અત્યારે છે માંડવો અને મારે જવાનું છે માંડવામાં. બોલો, અમારે તો અહીંયા કેવું ગોતડ્યો અને એવું લે, તમને બધાને અમે બતાવશું જ તે કાં.
હા, અને એ કાંઈ પાડોશી નથી, મારો ખાસ ભાઈબંધ છે, મને સ્પેશિયલ ઇન્વાઇટ કર્યો હોય ને. હા, અને હા, વિડીયો બનાવવાનું ને આપણને એને સ્પેશિયલ કીધેલું છે.
કેમ?
હું
કે મારા લગ્નનો વિડીયો તો તમે લેજો જ તેને, વિડીયો કેસેટ હતી તોય તે કાં.
હા, તો તું તૈયાર થઈ ગઈ ને?
હું તો તૈયાર થઈ જ ને, મેં કોઈ દિવસ નહીં ને આજે મેં તો બેંગોલી સાડી પહેરીને છૂટો પલ્લો પાછો.
એમ?
હા.
તો સારું, હાલો તો હવે આપણે મોડું નથી કરવું ને, જાય માંડવામાં. ડીજે બીજે ડીજે ત્યાં નહીં, ભૂલાઈ ગયું, સોરી સોરી.
ઢોલ ઢોલ ઢોલ.
હા હા, ઢોલ હશે કા?
ઢોલ હશે. તો સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને અમે જઈએ છીએ અત્યારે માંડવામાં, મજા આવશે.
તો આપણે પહોંચ્યા છે જમણવારે અને જમણવાર ચાલુ થઈ ગયો છે અને આ બધા જમણવારમાં આપણા ભાઈ બહેનો ઊભા છે અને એક એકને આપણે હું હું પીરસે છે ને એ બધું પૂછવાનું છે. તમે શું પીરસો છો?
કેરી રસના લાડવા.
લાડવા.
હા.
તમે?
બરફી બરફી.
બરફી.
હા, રોટલી.
તમે? રોટલી.
હા, આમાં થોડું ખાવાનું શાક અહીંયા.
ખાતા ના ને પાછા? ઠેક, શાક નથી.
નહીં,
તમે શું પીરસો છો? ખમણ. તમારે આવવાનું છે?
અમારે આવવાનું જ નહીં કા. એ ભાઈ ધ્યાન રાખવા વાળા, ધ્યાન રાખવા વાળા
લે તો તમે હે
પેટવાળો વેવા વાળા.
હેઠ વાળા.
એ તમે એમ નહીં.
તમે સમજી જાય ગયા હું કામ ઊભા અહીં.
હા ભાઈ, હું તમે શું પીરસો છો?
આ છે સ્પેશિયલ બટેટા બાયુના.
હે,
હા, બાયુ બહુ ખાય બટેટા ભૂંગળા.
ભાઈ બહુ ખાય એમ ને? હા બરાબર છે.
આ
તમે
બટાટાનું શાક, રીંગણા બટાટા શાક.
તમારે કાંઈ કહેવાનું બાકી રહી ગયું લાગ્યું મને.
આ છે ને સ્પેશિયલ બાયુનો ખોરાક છે, બહુ ખાય પાણીપુરી ને બટેટા ભૂંગળા.
હા Okay okay.
બટેટા ભૂંગળા ગણા તોય, પાણીપુરી ગણો તોય, એ બધું એમાં આવી ગયું.
ખોરાક નહીં, ઓખાર કહેવાય હવે.
હે
ઓખાર, પાણીપુરી ને ભૂંગળા બટેટા બાયું નો ઓખાર, ખોરાક નહીં.
ઓખાર એમ ને?
તો આ અમારા બધા ગામના વાંઢા છે. આ એક ભાઈના લગ્ન થઈ ગયેલા છે અને એ પીરસે છે. ભાઈ તમે શું વેચો છો? તમે આ કેમ આ વાંદરું બેસી ગયું? હા, અમારા વાંઢો છે, ક્યાંક છોકરી ધ્યાનમાં હોય તો કહેજો. મોટું બતાવે, શરમાય છે ને એવી ને એવી વહુ હોય એમ. હા જો અમારા ગામમાં આવા શર્મિલા માણસો છે, છોકરીઓ કરતા આની કરતા છોકરીઓ હારી. હવે બેન તું શું વેચશો? તો વાંધો નહીં. ને સાસનું કાઉન્ટર છે. આ અમારા ગોળીભાઈ છે ને, સાસ, આ જયદીપ નામ છે પણ ઉપનામ ગોળી છે, સાસ ભરે છે. હા એ ગ્લાસ મૂકે છે, એ દેખાય છે આમાં, તારે બોલવાની નથી જરૂર. તો આયુષભાઈ આટા મારતા હતા, અમે એને લાડવા વેસવા ચોંટાડી દીધા છે. આટા ન મરે, ઘડીક વિડીયો અમે બનાવી નાખી. આ તમે જોવો છો બધા નવરા અહીંયા વરાજો બટકા આપે છે. ગામના બધા મોટા મોટા સેલિબ્રિટીઓ જમવા આવ્યા છે. વરરાજો રાજી છે એ કે કાલ લગ્ન છે. કેમેરામેન ને કહે છો હારા હારા ફોટા પાડજે.
તો ફેમિલી વાગી ગયા છે 2 અને જમણવાર થઈ ગયો છે પૂરો. અને હવે આપણે જઈએ છીએ ઘેરે. અહીંથી ઘેરે જઈને તરત સૂઈ જવું છે, કેમ કે આજે તો બહુ દાળ ભાત ખવાઈ ગયા છે, એટલે હવે ઘેરે જઈને સૂઈ જવું છે.
તો ફેમિલી આપણે આવ્યા છીએ સંસ્કાર ધામમાં ફોટા પાડવા માટે અને વરાજોની બધા ફોટા પાડે છે. તો શૂટિંગ હાલે છે, વરાજાના ફોટા અને બધા પોઝ દે છે. કેમેરામેન અમે ઊભા છે. કેવું કર્યું વરાજા ફોટા પાડવાનું? લે બોલતા નથી કાંઈ. સારો પોઝ આપ્યો હો બધાએ. સ્માઇલ તો કરો થોડીક સ્માઇલ. વરાજા સ્માઇલ સારી આપે હો, પણ બીજા કોઈ નથી આપતા. આની સ્માઇલ હારી છે. હાલો, તમારી સ્માઇલ હારી છે. વરાજા સ્માઇલ થોડીક વધારે આવે છે, ઓછી કરી નાખો. રેડી હાલત.
બદરંગ में सतरंगा है ये इश्क रे.
તો હણવરે આપણા વરરાજાને હેઠે બેહાડી દીધા છે જો ફોટોશૂટ માટે. વરરાજાએ કર્યું બુલેટ ચાલુ, લોંગ ડ્રાઈવ ઉપર જાય છે એકલા હો, પણ લાડી નથી આવી. હે, લાડીને કાલ લેવા જવાનું છે? એમ કાલ લાડી હશે ને હારે? આપણો ફોટોશૂટ થઈ ગયું છે પૂરું અને વરરાજા ભાઈ જાય છે હવે ઘેરે. બધા જાય હવે ઘેરે. તો સારો હાલો, તો હવે સાંજે મળીશું આપણે ડીજેમાં.
ધીરે ગાડી ચલાવવાની છે. શરૂ કરીએ તો આપણું ભજન બધા બે હાથ ઊંચા કરશે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, મારી મીરા મારી સંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
अरे झूठ कहे तो जान हमारी।
તો ફેમિલી, વાગી ગયા છે 12:30 અને ડીજે બીજે બધું પૂરું થઈ ગયું છે અને આજનો વ્લોગ આપણે પણ અહીંયા પૂરો કરીશું. તો આપનો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા આવ્યા હોય એ પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલે જે આપણે જવાનું છે જાનમાં અને ન્યાય આપણે ડિસ્કાના કરવા કાઢવાના છે ભૂકા. તો કાલનો વ્લોગ જોવાનું તો ભૂલતા જ નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. ચાલો તો હવે કાલના વિડીયોમાં જાનમાં મળીશું, ત્યાં સુધી ટાટા, બાય બાય.